વડોદરામાં ફરી એકવાર સ્માર્ટ મીટરની બબાલ સામે આવી છે. વડોદરાના દંતેશ્વર વિસ્તારમાં આવેલ ભવ્ય દર્શન ફ્લેટમાં આજે GEB કર્મચારીઓ પર સ્માર્ટ મીટર લગાવવા દબાણ કરવાનો ગંભીર આક્ષેપ થયો છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ કર્મચારીઓએ સ્પષ્ટ ચીમકી આપી હતી કે સ્માર્ટ મીટર નહીં લગાવો તો કનેક્શન કાપી દેવામાં આવશે. કોઈ સત્તાવાર નોટિસ કે લેખિત સૂચના વિના આવી ધમકી મળતા અનેક પરિવાર, વૃદ્ધો અને મહિલાઓ ફફડી ઉઠ્યા હતા. જોકે સ્થાનિકોએ એકજૂથ બની GEB કર્મચારીઓ સામે વિરોધ નોંધાવતા ભારે હોબાળો મચી ગયો હતો.
અમારી એ સમસ્યા છે કે આ લોકો વગર અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર એક તો અહીંયા આગળ સ્માર્ટ મીટર નાખવા માટે આવ્યા. અમારે બધા મીટરો બધાના સારા જ ચાલે છે, પછી સ્માર્ટ મીટર નાખવાની કોઈ જરૂર જ નથી ને. અને અમે એનો વિરોધ કર્યો કે ભાઈ, અમારે અહીંયા નથી નાખવા, તો કે એમણે એમને ધમકી આપી કે તમે નહીં નખાવો તો અમે આખું એમ કે તમારું કનેક્શન કાપી કાઢીશું. અમારે નથી આપવું, અમારે નખાવું જ નથી.
એવી રીતના ધમકી ના અપાય ને લોકોનાથી.
હા, અને અમારે અમારા ઘરના બધા વ્યક્તિઓ, અમારા જેન્ટ્સ કોઈ છે નહીં, અને બધાની ગેરહાજરીની અંદર આવી રીતે અમને એવું કહી જાય એ બરાબર ના કહેવાય ને. આવા જવાના રસ્તાની અમારે અહીંયા આગળ કોઈ કરતાં કોઈ સગવડ જ નથી એવું કહે તો ચાલે. નથી સ્ટ્રીટ લાઇટ, નથી રોડ, રસ્તા, પાણી, કશાની વ્યવસ્થા નથી.
6-7 વાગ્યા પછી તો ખતરો જ છે નીકળવાનો. એવું કશું ખબર જ નથી ને ભૈયા.
કયો વોર્ડ છે?
વોર્ડ નંબર 16. કોઈ નથી આવ્યું,
કોઈ ગમે ત્યારે મળવા આવે છે?
કોઈ દિવસ કોઈ મળવા જ નહીં આવતું અમને.
કોઈ નથી આવ્યું.
હવે
ઇલેક્શન આવી રહ્યું છે તો અમે તો કોઈ વોટ જ નથી આપવાના, બહિષ્કાર કરવાના જ છે.
એટલે બહિષ્કાર કરવાનો છે.
અમે આખી સોસાયટીવાળાએ બધાએ નિર્ણય જ કર્યો છે કે આ વખતે કોઈએ વોટ આપવાનો નહીં. અમારે બધા થઈ 208 ઘૂસવા જ નહીં દઈએ હવે અમે.
શું નામ તમારું?
સાહેબ, હું ભવ્ય દર્શન અપાર્ટમેન્ટમાં રહું છું, દિવ્યા ટાવર 201. હવે લાસ્ટ 7 મહિના કે 6 મહિના પહેલાં, આમ તો વરસ જેવું લાગે છે મને, હું સેકન્ડ શિફ્ટમાં નોકરી ગયો હતો અને એ ટાઈમે મારું સ્માર્ટ મીટર એ લોકો નાખીને ગયા હતા. એ મને એનો કશો ખ્યાલ જ નહીં મને. જ્યારે બીજે દિવસે હું ઘરે આવ્યો એટલે મારી ડિસ્પ્લે દેખાતી નથી મારી. જ્યારે બીજે દિવસે ઘરે આવ્યો ત્યારે મેં જોયું તો ડિસ્પ્લે ચાલુ થઈ અને પછી મને તો ખ્યાલ નહીં કે આ સ્માર્ટ મીટર છે કે કયું મીટર છે, પણ મારા ટાવરના લોકોથી ખબર પડી કે આ સ્માર્ટ મીટર લાગ્યું છે. એટલે હું જીબીમાં ગયો અને જીબીમાં જઈને મેં આ બધી આની રજૂઆત કરી હતી મેં કે મેં સ્માર્ટ મીટર મારે નહીં જોતું, મારે પેલું સાદું મીટર મને નાખી આપો. પણ એમણે મને કીધું કે બધાને હવે આખા ઓલ ગુજરાતમાં આપણે આ જ નાખવાનું થશે. કે બીજી વસ્તુ કે મેં કહું આમાં પ્રીપેડ સિસ્ટમ છે તો એ પણ મને પોસાય નહીં, કે મને નહીં ગમે, કે વધારે બિલ આવે છે, આપણે જોયું હતું મીડિયામાં. તો એનો પણ મેં વિરોધ કર્યો હતો એ ટાઈમે અને ત્યારે પણ એ લોકો કશું ગણકાર્યું નહીં. બીજી વસ્તુ કે મને ખબર થઈ સુધી 7-6 મહિને મારું બિલ આવ્યું હતું અને 6 મહિના પછી મારું બિલ આવ્યું અને એ ટાઈમ પર મને એવું હતું કે એક સાથે મોટું બિલ આવશે તો હું ભરી નહીં શકું, એટલે પછી હું ત્યાં જીબીમાં ફરી ગયો હતો અને એમને મેં વાત કરી હતી કે હું આવી રીતના અડધું અડધું પેમેન્ટ કરું તો ચાલશે? તો કહેશે હા ચાલશે કે. એટલે પછી જે મારું મહિને જે બિલ આવતું હતું મારું 1500-1700 રૂપિયા, એવી રીતના હું દર મહિને આશરે જ બિલ મારું પે કરતો હતો, જે જૂનું બિલ હતું એ પ્રમાણે. પછી જ્યારે નેક્સ્ટ બિલ આવ્યું તો એ પ્રમાણે પછી મારું બિલ અત્યારે આવે છે. 32માંથી મને ખબર છે 3-4 મકાન તો લાગી જ ગયું છે. હવે એ આમાં કેવું છે સાહેબ કે સ્ટાર્ટિંગમાં એ લોકો ડિસ્પ્લે એની બંધ થઈ જાય છે, બ્લેન્ક થઈ જાય છે ડિસ્પ્લે, અને એના પછી આ લોકો આવે છે અને સ્માર્ટ મીટર નાખીને જતા રહે છે. ના, કોઈ નહીં, મારા મિસિસ ઘરે જ હતા, પણ એ ઉપર હતા, એમને કોઈ મેસેજ પાસ કરવામાં નથી આવ્યો, ના જાણ પણ નથી કરવામાં આવી.
અમારી તરસાલીમાં બંસલ મોલની સામે ભવ્ય દર્શન સોસાયટી આવેલી છે, ત્યાં MGCL વાળા આવ્યા હતા, પણ અમારે સ્માર્ટ મીટર નાખવાનો વિરોધ છે. સ્માર્ટ મીટર અમારે કોઈ નાખવા દેવું નથી.
હાલમાં અમારે રેગ્યુલર ચાલુ જ છે કે
અમારે રેગ્યુલર જે ચાલતા હતા એ બરાબર છે.
કર્મચારી
તમારે રેગ્યુલર નાખવું જ પડશે.
નહીં તો.
હા, નહીં તો આ કાપીને અમારા સ્માર્ટ મીટર લાગી જશે, ઉપરથી એવું કીધું.